જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપાઈ કરેલી ટિપ્પણી મામલો સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની માનસિકતા છે કે તેઓ તમામ દેવતાઓને નીચા બતાવે છે આ પ્રકારનું નિવેદન કોઈ પણ કાળે ચલાવી લેવામાં આવશે નહીં તેના દ્વારા અવારનવાર પેલી વાત આપણે કરીએ હાલનો વિવાદ છે તો આજ સુધીના ઇતિહાસમાં રઘુવંશીએ તો નહીં કોઈ પણ લોકો એવું સાંભળ્યું નથી કે જલારામ બાપાએ સ્વામિનારાયણના આશીર્વાદથી આ ચાલુ કર્યું તો તો એના મંદિરોમાં આ લોકો જો હનુમાનજીના છે ને એ ચોકીદાર બનાવીને બેહાડવાની વાતો કરતા હોય તો આ તો ગમે એને ગમે એ કરે એટલે આ વાત સત્યથી સાવ વેગડી છે ખરેખર પોતાનો સંપ્રદાય સર્વોપરી છે એ સાબિત કરવા આ લોકો સમયાંતરે એક પછી એક એક પછી એક દેવી દેવતાઓને પોતાના જે દાસ શિવક ભક્ત ગણાવી અને પોતાને મોટો ચિતરવા માંગે છે આ માત્ર રઘુવંશી નહીં પણ સમસ્ત સનાતનીઓ માટે આઘાત અને હવે એક થઈને લડવા જેવી વાત છે કારણ કે દર વખતે એની માફી કે જતું કરવાની વાત આવે સરકારે આના માટે સંતો મહંતોની સમિતિઓ રહી છે અને આનો ખરેખર તો છે ને એક અવાજ જે આપણા બધાનો અને સનાતનની રક્ષા કરવાનો જેને અધિકાર છે એવા ભગવાધારી જે આપણા સાધુઓ છે એ પણ આ લોકો સમિતિમાં છે એની પાસે આના ધર્મના પ્રચાર અને રક્ષા સિવાય બીજું કોઈ કામ જ નથી હોતું એને હવે આને બોધપાઠ મળે એવી વાત કરી અને આનો બહિષ્કાર જ કરવો પડે બાકી આ લોકો તમને દર વખતે જતો કરશો એમ આ છે ને ને અહીંયા હલાવે છે તમે કઈ દિવસ સાંભળ્યું બીજા હિન્દુ સિવાયના ધર્મ વિશે એ ધર્મ વિશે નહીં બોલી શકે કે આઈ વાત આને એમને રજા આપી તો ખબર પડે કારણ કે એ લોકોમાં તો મજબી ગુના સર તનશે જુદા ત્યાં નહીં જાય પણ તમારી પાસે આવશે તમને દબાવશે આ એક બહુ મોટું ષડયંત્ર છે મેં ભૂતકાળમાં ગૂગલમાં વાંચ્યું હતું પણ ત્યારે આપણે એને ધ્યાન નથી આપ્યું હજી તમને પણ મળી જશે ગૂગલ છે એ કઈ વિખાઈ નથી ગયું કે આ છે ને મૂળ અંગ્રેજોએ ઊભું કરેલું હોળ છે અંગ્રેજોએ સનાતન ધર્મને નષ્ટ કરવા માટે આ લોકોને ઉભા કર્યા હતા અને કીધું હતું કે અમે જ સર્વોપરી છે અને એના માટે એક આખી રૂપરેખા તૈયાર કરી અને કઈ રીતે મોટા દેખાડવું એ લોકોએ ચાલુ કર્યું છે અને આજે ચાલુ છે અને એને સમર્થન હવે એટલા માટે આપણે માની શકીએ કે વિશ્વની કોઈ પણ કન્ટ્રીમાં જાઓ સ્વામિનારાયણના મંદિરને કોઈ રોક નથી એને બનવા બીજા મંદિરો કદાચ નહીં બનવા દઈએ પણ આ વખતે જે છે આ વખતે નહીં દર વખતની વાત છે પણ હવે આ લોકોએ તમામ સીમાઓ ઓળંગી દીધી છે અને પ્રસાદની વાત કરો છો જલારામ બાપાના મંદિરમાં જ નહીં તમે જાઓ સત્તાધારભાઈ ચાલુ છે અને ભગદાણામાંય ચાલુ છે ત્યાં પૈસા માંગતા જ નથી અરે પૈસા તો તમે વેચો છો કે એકાવન ધરે તો બે લાડુડી અને એકથી ધરે તો આટલી લાડુડી તમે ભોજનાલયો ચાલુ કરી દીધા છે ની જગ્યાઓમાં દબાણ કરી કરીને જમીન કહું ભાંડો તમારા બહાર આવે દુરાચારો તમારા બહાર આવે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય તમારા બહાર આવે અને છતાંય તમે મોટા રઘુવંશી સમાજ જ નહીં સનાતની હવે આ વસ્તુ સાખવાની તો વાત નહીં આનો હવે નિવેડો જ લાવવો પડે અને એના માટે તમામે એક થઈને લડત કરવી જ પડશે આમાં માપી બાપીની ની વાત ન હોય હવે આને આ જે પોતાને જ્ઞાન પ્રકાશ કે છે કે જેના મગજમાં નકરો અંધકાર ભઈરો છે એને બહાર લાવવું આ એ કોના ઇશારે બોયલો છો કે કેવાથી બોયલો છે ક્યાં શાસ્ત્ર માં ક્યાં ઇતિહાસમાં લઈતું છે અરે જલારામ બાપાને તો રામ ભગવાને આ સૃષ્ટિમાં જો સૌથી દર્શન હોય તો રામ ભગવાન આ જલારામ કે એ સાધુના વેશમાં આવ્યા હતા એની પાસે એ ઇતિહાસ બોલે છે અને ભોજલરામ બાપા જેના ગુરુ હતા એના પ્રેરણાથી એને જે આ સદાવ્રત ચાલુ કર્યું તો અન્ન ક્ષેત્ર આજે ચાલુ છે એક રૂપિયો લેતા નથી આખા વિશ્વમાં એક માત્ર મંદિર છે તમે તમારા સંપ્રદાય જ્યાં સુધી લઈ જાવ તમે તમારે ઇન્દ્ર થી પણ મોટા થઈ જાવ વાંધો નથી પણ બીજા ધર્મ કે બીજા બીજા કે ભગવાનને નીચા દેખાડવાની આવી ભૂલ ક્યારેય કરતા નહીં કારણ કે તમે હજી ખાલી જલારામ બાપાના રઘુવંશી સમાજ અને સનાતની ના નહીં હવે પેલા જેવું નથી હવે બધા જાગી ગયા છે જાણી ગયા છે એટલે એનો પરચો તો મળશે જ વર્ષોથી સદીઓથી ચાલી રહ્યું છે એના વિશે સ્વામિનારાયણ સંપ્રદાય ના જ્ઞાન પ્રકાશ સ્વામીજી એ ખોટો ઇતિહાસ મારી મચોડીને લોકો સમક્ષ ઉજાગર કર્યો એનો સખત અમારો વિરોધ છે કેમ કે પૂજ્ય જલારામ બાપાના ગુરુ પૂજ્ય ભોજલરામ બાપાની પ્રેરણાથી આ સદાવ્રત શરૂ કરવામાં આવેલ આ જગ વિશ્વ વિખ્યાત પ્રસિદ્ધ વાત છે મને સમજાતું નથી કે સ્વામિનારાયણ સંપ્રદાયના આ અનેક આવા સાધુ સંતો જે ખોટા હાલી નીકળ્યા છે ભૂતકાળની અંદર પણ અંધ્ય સમાજ વિશે પણ અણછાજતું નિવેદન આપેલું છે ભૂતકાળમાં પણ આ સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક સંતો વિવાદમાં આવી ચૂક્યા છે અને ભારતની જે સનાતન સંસ્કૃતિ છે એની અંદર જે હિન્દુ સમાજ છે એને ક્યાંક ક્યાંક ને આવા વિવાદ કરી અને અન્ય સમાજને દેખાડવાના જે કૃત્યો સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા જે એના અમુક ચોક્કસ સંતો દ્વારા થઈ રહ્યા છે એ ક્યારેય સાખી લેવામાં નહીં આવે અને આની માફી એમને જાહેરમાં માં જ્ઞાન પ્રકાશ સ્વામીજી એ માગી જોશે કેમકે આ ઇતિહાસ ક્યાંય આવું ક્યાંય ઇતિહાસના પાનામાં ઉલ્લેખ જ નથી આ સદંતર માફી નહીં માંગે તો આના ગંભીર પરિણામ ભોગવવા સ્વામિનારાયણ સંપ્રદાય તૈયાર રહે સ્વામિનારાયણ સંપ્રદાયની જે કોઈ પ્રવૃત્તિઓ ચાલતી હોય એમાં ક્યાંય અમારો વિરોધ નથી પણ હમણાં જ નજીકના ભૂતકાળમાં એના અન ક્યાંય આપણે જોઈ ના હોય વિચાર્યું ન હોય એવા વિડિયો જે બધા પ્રસિદ્ધ થાય છે જે જે સૃષ્ટિ વિરોધના કૃત્યોના વિડીયો જે પ્રસિદ્ધ થાય છે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર તો આ સનાતન પરંપરાને એક ઓળો ડાઘ લગાડી રહ્યા છે મને સમજાતું નથી કે આ આ લોકો કેમ આવું કરી રહ્યા છે અને પરમ કૃપાળુ પરમાત્મા ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવા નીચ અને હિંદ જે સંતોના લિવાજ પેરી અને જે નીકળી પડ્યા છે ને ઈશ્વર સદબુદ્ધિ આપે અને આવનારા દિવસોમાં પણ કોઈ સમાજ વિશે કોઈ આવા તત્વો કોઈ વિવાદાસ્પદ ટિપ્પણી ન કરે તેવી પણ આપના માધ્યમથી હું અપીલ કરું છું